તાલુકાના લોદ્રા ગામ ખાતે યોજાયેલ ખેડૂત સંમેલનની અંદર અલગ અલગ સ્ટોલો લગાવવામાં આવ્યા હતા, જેની અંદર એમએસ બ્રધર્સ પાટણ દ્વારા મિની ટ્રેક્ટર કેપ્ટન કંપનીનો સ્ટોલ લગાવવામાં આવ્યો હતો, જેની અંદર ખેડૂતો માટે ખુશીના સમાચાર જોવા મળ્યા હતા. ટ્રેક્ટરની કિંમત અલગ અલગ 3 લાખથી 6 લાખ રૂપિયાની હતી, જેની અંદર 45% ખેડૂતોને સબસિડી મળશે. ખેડૂતોને ગુજરાતના રાજકોટ બનાવેલો ટ્રેક્ટર, કેપ્ટન ટ્રેક્ટર ખેતી કરવા માટે અને સારી મજબૂતી અને ગુણવત્તાવાળું હોય, જેના માટે ખેડૂતોના હિત માટે રમેશભાઈ જોશી, જેમનો મોબાઈલ નંબર 8160813853 અને વિષ્ણુભાઈ જોશી, જેમનો મોબાઈલ નંબર 9974096918. ખેડૂતોના હિત માટે ખેડૂતોને સારું ટ્રેક્ટર અને સબસિડીવાળું મળી રહે. નાનું tractor, mini tractor, Captain mini tractor, જેમાં 45% સબસિડી, તો તેમનો શોરૂમ પાટણ ખાતે આવેલ છે. જે ખેડૂતોને ટ્રેક્ટર સબસિડીવાળું લેવું હોય તો તેમનો કોન્ટેક્ટ કરવો. MS Brother Captain Tractor Sales and Service, Patan Deesa highway, MK કોલેજની બાજુમાં, નાયરા પેટ્રોલ પંપની બાજુમાં, પાટણ. અવશ્ય ટ્રેક્ટર શોરૂમની મુલાકાત લો. તમારા ખેતર માટે, ખેતી કરવા માટે સરસ મજાનું ટ્રેક્ટર વસાવો અને સબસિડીવાળું, અવશ્ય મુલાકાત.
કરીને આપણું ફર્મનું નામ છે અને પાટણ માતરવાડી જે એરિયા છે ત્યાં આપણો શોરૂમ બનાવેલો છે. પાટણ જિલ્લાની ડીલરશીપ અમારી જોડે છે, બરાબર. કોઈ પણ ખેડૂતને લેવું હોય તો અમારો કોન્ટેક્ટ સીધો કરી શકે છે, પાટણ શોરૂમની મુલાકાત વિઝિટ કરી શકે છે. અને ટ્રેક્ટર કેપ્ટન ટ્રેક્ટર આપણું ગુજરાતનું રાજકોટ બનાવટ છે, દેશી છે, સબસિડી માન્ય છે અને દેખાવમાં પણ સારું છે અને સ્ટાઇલિશ ટ્રેક્ટર છે, બરાબર. ટ્રેક્ટર ટુ વ્હીલ, ફોર વ્હીલ બધી જ પ્રકારના 15 હોર્સ પાવરથી મળી અને 30 હોર્સ પાવર સુધીના ટ્રેક્ટરો આપણને પાટણ મુકામે મળી શકશે, બરાબર. એમએસ બ્રધર્સ કરીને આપણું ફર્મનું નામ છે, કેપ્ટન ટ્રેક્ટર્સ. અમારો કોન્ટેક્ટ, મારો મોબાઈલ નંબર છે 8160813853. મારું નામ રમેશભાઈ જોશી છે.
મારું નામ સોલંકી પ્રકાશ કુમાર છે અને હું એમડીઓ પોસ્ટ ઉપર કામ કરું છું, જે માર્કેટ ડેવલપમેન્ટ ઓફિસરની અંદર. ને આપણી કંપનીની વાત કરું તો આ કંપની આપણે બેંગ્લોરની છે, ઇઝરાયલ બેઝ કંપની છે. આ ટોટલી વેધર પાર્ટ ડિવાઇસ છે અને કંપનીની અંદર વાત કરું, આપણે બે ડિવાઇસ આવે છે, એકનું નામ કાયરો છે અને એકનું નામ ન્યુરો છે. તો કાયરો છે ટોટલી મોટા 12 પ્રકારના સેન્સર આવે છે, જે એના અંદર આપણે જમીનના ભેજનું મેનેજમેન્ટ કરે છે. બીજું આપણે ખેતરની અંદર જે આપણે કહીએ બેક્ટેરિયા બીજા તમે નાખો છો, એનું માટીનું તાપમાનનું સેન્સર બતાવે છે. બીજું આપણે ખેતરની અંદર જે બી રોગ આવે છે એ ટોટલ વેધર પાર્ટ ઉપરથી આપણે રોગ આવતા હોય છે. તો એના અંદર આપણે નવ પ્રકારના પેરામીટર હોય છે, જે એના અંદરથી આપણે ખબર પડે છે કે આપણા ખેતરની અંદર કયું વાતાવરણ બને છે. એના ઉપરથી ટોટલી આપણે 5થી 6 દિવસ પહેલાં માહિતી આપે છે. જેમ કે આપણે ખેતર અંદર જે રોગ આવે છે, જેમ કે થ્રીપ્સ થઈ ગઈ, મોલો મચ્છી થઈ ગઈ, ઈયળ થઈ ગઈ, જે બી કહેવાય કે ચરમી જેવી હોય, જે આપણા ખેતરમાં રોગ આવે છે, એ ટોટલી આપણે એડવાન્સની અંદર માહિતી આપે છે. જેના અંદર સેન્સરની વાત કરીએ તો સેન્સરની અંદર આપણે હવાનું તાપમાન થઈ ગયું, હવાનું દબાણ થઈ ગયું, હવાનું ભેજ થઈ ગયું, હવાની હ્યુમિડિટી થઈ ગઈ, પ્રકાશની તીવ્રતા થઈ ગઈ. બીજું આપણે હવાની અંદર જે પ્રકાશની તીવ્રતા કેટલી છે એ બતાવે છે. બીજું આપણે કહેવાય કે આપણે હવારમાં આપણા ખેતરમાં ઠાર પડે છે, તો ઠાર માટે આપણે લીફ વિટનેસ સેન્સર આવે છે. બીજું કે આપણે વાત કરીએ પવનની દિશા કઈ છે, પવનની ઝડપ કેટલી છે, આના ઉપરથી ટોટલી આપણા ખેતરની અંદર રોગના ડિટેક્ટ થતા હોય છે. એ ટોટલી આપણે ડિટેક્ટ આપણે ખેતરની અંદર માહિતી લઈ આપણને માહિતી મળતી હોય છે કે આપણા ખેતરમાં રોગ આવવાના છે.
જે એની માહિતી આપણે 5થી 6 દિવસ પહેલાં આપણને મળી જાય છે. બીજું કે આના અંગાત અંગાત આપણે ફર્ટિગેશનનું શેડ્યુલ પણ મળી જાય છે, ખાતર કે કયા સ્ટેજમાં કેટલું ખાતર આપવું છે ને કયું કયું ખાતર આપવું છે એ પણ માહિતી આપણને મળી જાય છે. કદાચ તમારા ખેતરની અંદર સોઇલ રિપોર્ટ તમારે કરેલું હોય તો આપણા અંદર 12થી 13 પ્રકારના સોઇલ રિપોર્ટ એડ થાય છે. એ પ્રમાણે આપણા ખેતરની અંદર ટોટલી માહિતી આપણને મળી જાય છે. અને મોટું ડિવાઇસ છે કાયરો, એ ટોટલી આપણે 1 કિલોમીટર રેન્જની અંદર કવર અપ કરે છે, જેના કરીને આપણે ટોટલી 1 કિલોમીટર રોગના ડેટા આપણને મળી જાય છે. એ ટોટલ માહિતી. મારું નામ સોલંકી પ્રકાશકુમાર.
આ મશીન ખરીદવું હોય ખેડૂતોને તો કઈ જગ્યાએ મળશે? તમારો કોન્ટેક્ટ નંબર શું અને આમાં કોઈ ખેડૂતોને સબસિડી છે કે?
હા, જો હાલ આપણે જે સબસિડીની અંદર ચાલે છે, આની જે કિંમત છે, પેરની વાત કરું તો 75,000 કિંમત છે. જે સબસિડીની અંદર આપણે લઈએ છીએ હાલની તારીખની અંદર, તેની 65,000 રૂપિયા કિંમત છે એની, જે કાયરોન અને ન્યુરો બે પેર ભેગી આવે છે, બરાબર ને? આ આપણે ડીસાની અંદર જે એફપીઓ છે ત્યાં આપણને મળે છે. બીજું આપણે રાધનપુરની અંદર પણ આપણે મળી જાય છે, જે રિયાજભાઈ કરે છે ત્યાં આપણે મળી જાય છે. જેમ કે મારું કોન્ટેક્ટ નંબર છે 84016 92760.